ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. એક શ્લોકી રામાયણ મંત્ર જે સાંભળવા માત્રથી કે એનો જાપ કરવાથી આખી રામાયણ સાંભળવાનું કે વાંચવાનું પુણ્ય મળે છે. તો મંત્ર આ પ્રમાણે છે. આદિ રામ તપોવનાદિ ગમનમ હત્યા મૃગમ કાંચનમ વૈદહી હરણમ જટાયુમરણમ સુગ્રીવ સંભાષણમ બાલી નિર્દલનમ સમુદ્રતરણમ લંકાપુરી દાહનમ પશ્ચાદ રાવણ કુંભકર્ણ હનનમ ઇત્યાદિ રામાયણમ. મિત્રો, આ મંત્રનો અર્થ આ પ્રમાણે છે કે શ્રી રામ વનવાસ ગયા, ત્યાં સ્વર્ણ મૃગનો વધ કર્યો. વૈદેહી અર્થાત સીતાજીનું રાવણે હરણ કર્યું. રાવણના હાથે જટાયુએ પોતાના પ્રાણ ખોયા. શ્રી રામ અને સુગ્રીવની મિત્રતા થઈ. વાલીનો વધ કર્યો. હનુમાનજીએ સમુદ્ર પાર કર્યો. લંકાપુરી દહન કરી. ત્યારબાદ રાવણ અને કુંભકર્ણનો વધ થયો. આ રામાયણ સંક્ષિપ્તમાં છે. આ રામાયણ સંક્ષિપ્ત કથા છે. મંત્ર જાપના ફાયદા. આ મંત્રનો જાપ કરવાથી શાંતિ વધવા લાગે છે, શાંતિ મળે છે. તેનાથી ખરાબ વિચારોથી છુટકારો મળી જાય છે. નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે. પૂજા કરતી વખતે આ મંત્રનો જાપ કરવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. તો આ મંત્રો કેવી રીતે કરવો જોઈએ? તો આ મંત્રનો જાપ ઘરના મંદિરમાં કરવો જોઈએ. રોજ સવારે વહેલા સ્નાન કર્યા પછી મંદિરમાં પૂજા કરો. સ્વચ્છ આસન પર બેસીને ભગવાન શ્રી રામનું ધ્યાન કરીને મંત્રનો જાપ કરો. મંત્ર જાપ ઓછામાં ઓછો 108 વાર કરવો. વધુ સમયનો હોય તો 11 કે 21 વાર પણ મંત્ર જાપ કરી શકાય છે. ખૂબ ફાયદાકારક છે. આ મંત્રનો જાપ કરો. આખી એક રામાયણ સાંભળવાનું કે વાંચવાનું પુણ્યફળ મળે છે. તો મિત્રો, આ વિડીયો વધુને વધુ શેર કરજો, જેથી બધાને પણ આ મંત્રનો લાભ મળે અને આપણને પુણ્યફળ મળે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.